જો અને ફૂલડા ને બુલડા ને કેવું મસ્ત બધું અમે ગોઠવી. ઘડીક આમથી આમ મળી જાય, ફૂલડું આમથી આમ મળી જાય, પણ ચાલ્યા રાખે. પણ બાકી મંદિર જોજો, એક નંબર આપણું બનવાનું છે ગાઈસ. અને મસ્ત આપણે સાંડળી પણ બનાવવાની છે, એ પણ તમને વ્લોગમાં બતાવી. એવી 10 દીની પૂજા આપણી આવશે, એટલે 10 દી મારા ગાઈસ બધા મિત્રો અને બધા ભાઈઓ તમારે મને 10 દી લગી બધાને આપણા વ્લોગ જોવાના છે ગાઈસ. જો મસ્ત રીતે ગાઈસ તૈયારી ચાલે છે અને ફૂલડા બુલડા લઈને બેઠા છીએ.
હમ. હે.
તો શું શું તૈયારી કરી એ પણ તમને વ્લોગમાં જણાવીશ.
હે. આજ કેવું કામ કરવું એ તને ખબર હે? હું
કારણ કે પપ્પા જો, પપ્પાને પણ વાત ચાલુ છે
આજ તો કામ હાલે જોરદાર.
અને આપણે એમને હેલ્પ કરાવી છે અને હું તમને બતાવીશ.
માતાજીનું બધું કામ હાલે હે,
તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, અવાજમાં થોડીક પ્રોબ્લેમ રહેશે
જોરદાર કામ હાલે. હમ.
કે માંડવીનું ને એનું કામ ચાલે છે, તો વ્લોગમાં રહેવાનું.
મેં કીધું મને હું.
દોસ્તો, કેમ છો બધા? બધા મજામાં જશો? હર હર મહાદેવ. અને આજે આપણે તારીખ 3/8 અને 2024 એટલે કે શનિવાર, એટલે હનુમાનજીનો દિવસ. એન્ડ તમને ખબર જ હશે, તારીખ 4/8/2014ના રોજ એટલે કે આપણે દેવી દશામાના વ્રત ચાલુ થાય છે. એમની બધી તૈયારીઓ અમે કે રીતના કરી છે એ તમને બતાવીશ. અને બીજું એ કહેવાનું કે અમે શું સામગ્રી બધી દશામાના વ્રતમાં લઈ છીએ એન્ડ એમનું મંદિર કેવું હોય છે, એમની મૂર્તિનું શું કામ કરીએ છીએ એ આપણે વ્લોગમાં બતાવશું. તો બી કન્ટિન્યુ અમારા વ્લોગમાં રહેજો અને ગમે તો 5 જણાને શેર કરી દેજો અને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો ચાલો હું તમને બધી અમારી જે દશામાની વસ્તુની સામગ્રી અથવા અમે જે પણ વ્રત વિશે કરી છીએ એમના આગલા દિવસની બધી જે તૈયારી હોય એ તમને બતાવું અને 10 દિવસની પણ તમને બતાવીશ અમે શું એમની ભક્તિ કરી, શું અમે કેવી રીતના બધું એમની પૂજા કરી એ પણ તમને બ્લોગમાં બતાવીશ.
વરસાદ પણ ચાલુ છે અમારે. હું જાઉં છું હવે બધી તમને તૈયારી બતાવવા. આ દશામાના વ્રતની બધી અમારે તૈયારી થઈ છે. મૂર્તિ અમે બનાવી છીએ કાચી માટીની. અહીંયા પપ્પા બેઠા છે, આમ આ દાદા છે, આ મોટા પપ્પા છે. એટલે જો આ રીતનું બધી તૈયારી હાલે છે. મૂર્તિ ઘડશું એ પણ બતાવશું. માટી અને અહીંયા રાખ બે ભેગી કરે છે અને અહીંયા મૂર્તિનું તૈયાર થઈ છે.
રાફડાની માટી લઈ આવવાની, લાલ બુટી.
બાપુ કે હે આ હે રાફડાની માટી અને એ પણ હે લાલ માટી.
પછી એમાં પાછું આગળ બનાવશું આપણે વિડીયો. અત્યારે તૈયાર થઈ જશે ને આ રીતનો બધો પીંડો હાઈ ક્લાસ માટીનો બાંધીને કડક હાથથી જે કોતર કામ થાય એ રીતનું તૈયાર કરવાનું. હજી ઢીલો છે વિશુભાઈ લગભગ. જન્મ જન્મ કા સાથ.
ડોલ લઈ તો આવું કરીને બીબામ ભરી દેવાય. 3-4 કલાક પછી ઘટે.
પાકી જાય. એ ઓલું કેમિકલ એનું નાખે ને એકદમ પાકી જાય. આ મૂર્તિ મને મને નાખતા વ્હાઈટ ચૂનો આવે.
હા, હતી વાત સિમેન્ટ નાખો તો.
વ્હાઈટ સિમેન્ટ નહીં.
અત્યારે માતાજી ઘરે કામ ચાલુ થઈ ગયું છે. સાંજે તૈયાર થશે, પછી પાછું મેં જરાક હવામાં સુકવવું પડશે, પછી એમાં હીરા મોતી ચોંટાડવામાં આવશે. ખોટા હો ત્યાં ખાતા ન સમજતા.
આપ્યું.
કામકાજ ચાલુ થઈ ગયું છે મૂર્તિ બનાવવાનું. ફાઇનલી પપ્પા એને બધાએ ચાલુ કરી દીધું છે બનાવવાનું.
બીજું એક વાટકામાં થોડીક રાખ ભરવા જાય છે.
આપણે ફાઇનલી ચાલ્યા છીએ રાખ ભરવા અને કામકાજ ચાલુ છે માતાજીની મૂર્તિ બનાવવાનું.
તમે તમારા, હા, એમાં કાંઈ તમને મારે, તમે તમારી ધૂનમાં હતા, અમે તો અમારી રીતે રેડી જ હતા. કાંઈ વાંધો નહીં, સારું વાળા ગારા વાળા હાથ છે, દશામાની મૂર્તિ સુથી એ હા એટલે
રાખ લેવા આવી હું. હવે જઈ.
થોડાક બનાવી.
અને જો આ પપ્પા એને કામ ચાલુ થઈ ગયું છે. રાખ લઈ આવ્યા, એમાં મૂકી દીધી છે. બાપા જો બનાવવા મહિના છે ધીમે ધીમે.
હવે કાંઈક છે હો.
ઢીલું હોય બીજા લે લે બેહી જાય.
હા, પછી પાણા જેવું હોય તો ચેપી ન પડે આમાં.
હા, પડે જ ને, આ ઢીલું પડે.
શું બનાવું? આ ઢીલું છે ને.
રાખ ના.
અને અમારી નાની નાની કાબેરી જોવા આવ્યું છે, હે બેહી ગયું છે. અને અમારું કામકાજ હાલે છે.
બધી બધી હવાર પ્રસાદી લેવા આવજો કાલથી.
આ કાબેરું જો બધી જોવે છે. આપણે બધા બેહી ગયા એની હારે.
સવારથી
આમ કરજો, લાઈક કરી દેજો, લાઈક
આ શનિવાર તો થઈ ગયો.
સવારથી.
અને સબસ્ક્રાઇબ કરી લેજો કયો, અને વિડીયો જોજો અમારે કયો.
સબસ્ક્રાઇબ કરીને લાઈક કરજો એમ.
હા જો હળવે હળવે પેલા કામકાજ ચાલુ કરે છે ધીમે ધીમે.
છોકરાઓ માટે બનાવે.
છોકરાઓ માટે બનાવી નાખ્યું છે મોટા બાપીએ. છો એ છોકરીઓ અમારી બેસી ગઈ હોય ને આ બધી માટે. છોકરીઓ દાંત કાઢે છે જોઈને.
આ બનાવવા મળે શું કઈ યાર.
ધીમે કરે.
હવે બની ગયું. પછી એને આ ફૂટે, આ ફૂટે, હા ફૂટે ને
હે? ફૂટે.
માથે રાખીને આમાં
ઉપર ફૂટે ને એટલું ઢાંકણું દેવાનું. પછી બીજા માટીથી એને બૂરી દેવાનું, છાનકી માથે મૂકી દેવાનું. એ ગારો આપણે તમારો ગારો અમારી પાસે આવતો નહીં, ગારો હારી જાય રમવાનું.
ગાળો ફૂટવાના. હા,
યા આમ કરી જો ફૂટ્યું એટલે અહીંયા અહીંયા બીજી આમ સાનકી બની ગઈ ને ઢાંકી દેવાનું, સાંધી દેવાનું.
સાંજવાના.
એટલે એ ગારો આપણે આવી ગયો, પાછો પાછો આમ કરવાનો. વળી જી વેલા હેર બનાવીને પોલીએ ને એને ગારો દેવાનો. આ ઢીલું જોઈ જવાય, આ ઢીલું જોઈ જાય.
જાઓ પેલા રમતા.
આમ કરી હજી છે ને ટાઈટ, આ કઠણ બન્યો એટલે ન ફૂટા ફાટ દે ઉપર ડગરું નીકળે ને એટલે સાંધી દેવાનું.
પેલા ભાઈ કોઈક મસર બસર મારવાની દવા કઈક કરો હવે, નકર મરી જવું.
હું એ જ કહું,
જો આવું બધાય.
હવા ભરાય ને એટલે ફૂટે.
વરસાદ પણ આવી ગયો છે આપણો ફાઇનલ રાજકોટમાં. જોવો તમે, પગ પણ પલળી ગયા. આ મચ્છરની અગરબત્તી કરી, કારણ કે મચ્છર છે ને થોડાક લોહી પીવે છે. બાપાએ ચાલુ કરી છે. અરે અરે, જો ધીમે ધીમે બાપાએ ચાલુ કરી દીધી અને આવી રીતનું જો કામકાજ ચાલુ છે. થોડોક લોંગ વીડીયો બનશે પણ જોજો. ચાલુ કરી દીધું હવે મસ્ત રીતે બનાવવાનું.
હે આજ લજા, હે આજ લજા, આજ લજા હે બનાવી દીધી તું કામ પૂરું.
જો તો પપ્પાએ જો બનાવે છે ને અહીંયા પણ બધું બને. સામાના વ્રતની બધી તૈયારી ચાલે છે મૂર્તિની ને તેમની. તો વ્લોગ જોજો.
નહોતા મને આવડે, બોલો બોલો. તમે બોલો.
કે માં મને હુજાય, તારું કામ કેમ કરું મારે? હે માતા, મને હુજાય. જો પેલા એકવાર હાંડલે ન બોલે તો ધૈર્ય કહેવાય ને ભાઈ. હે, આ ડોકની મજા જોવો તમે, આ ડોકની મજા જોવો ભીખુભાઈ. એ બિચલભાઈ, આ બાજુ નજર કરો.
બીજલ બાપા દશામાં બનાવે છે પેલા.
આપણે પણ બનાવશું, પણ થોડીક વાર પછી બનાવશું બેટા, હો ને?
હમ. ઉઠી બેન.
ના, આય કાંઈ કામ નહીં, ના આય નહીં બેટા, બસ અંદર જ હો. મારો દીકરો તો બહુ ડાયો છે મારો. આ વાત તો બહુ ડાયો છે. તમને આવડતી છે ને? ના આવડે.
બા.
ગઢીમાં હમણાં આવવાના બેટા, તને રમાડવા ગઢીમાં આવવાના. અરે એવું તો કઈ છે નહીં તું. દવાથી વહી ગયા બસ. હમ. નો પીએ.
એ કારીગર.
એટલે અમારે આને રમાડવાનું કામ કરવાનું. હા, જોઈ લે, જોઈ લે, મારી દીકરી, તું જોઈ લે, અમે તો જોઈએ જ છે. હે, લઈ લે, લઈ લે, તને ગમે એ લઈ લે મારે,
ટ્રેક્ટરમાં પડી હે.
તને મજા આવે એ લઈ લે મારો ભાઈ. તમારાથી અમારે કાંઈ વધારે નથી મારા ભાઈ, બરોબર ને શૈલેષ? સરસ મજાનો આંખનો લુક આપીએ છીએ આપણે. એમાં પછી આંખ છોટી જશે એટલે એમ થાય કે હમણાં સાંજે બોલશે.
ત્યાં મને ચા પાય તો અહીંથી વહી જાય ને પછી પા.
એ અહીંયા કઈક બોલે બાજુ પાડોશી વાળા. અમે જાસુ પછી જગતિયા થાય છે મારા ગામમાં અટાણે. તો અટાણે ચા તો પાવ.
જમવા આવ્યા હતા? હે, જીવતા જગતિયામાં આવ્યા હતા?
અરે પેલા નંબરે હતા અમે તો.
હે રાજુભાઈ, આવ્યા જમવા? કા નો આવ્યા?
રાજુ ન ખાય, ભુવા ન ખાય, દાડા.
દાડો ક્યાં હતો?
એ દાડો કહેવાય,
દાડો કઈ મરી ગયા દાડો
એ દાડો જ કહેવાય.
તો શું કરવા કર્યું?
કયો એમને એ જીવતા તો હતા.
હા, મગજ શોર્ટ નો હોય, કઈક રીત હોય.
એ નિલેશભાઈ, આપણો ન ઝટકે તો ઝટકે કોકનો.
એને શું કીધું કરતા ખબર છે કે હવે બનાવી તમને કેવું જોઈએ, બિલો નવરા નથી.
કેમ લાગે? ચાલુ થઈ ગયો હો હાઈ ક્લાસ. ભલે ભલે, એવું હાંડડી હાંડીઓ નહીં.
હાંડડી છે.
હા.
એ રમતો જાય, ઘૂમતો જાય, જાય કોઈ જાય.
માતાજીનું પેટ તૈયાર થાય છે. મા માતાજીનું પેટ તૈયાર થાય છે. સરસ મજાનું ગોરાણીમાં પણ જોતા જાય છે.
મારો જ માનો.
એવા ભગવાન. બીજું એવા ભગવાન.
ભગવાન આવ્યો છે ને.
જય માતાજી.
તમે આ ભગવાનની છબીઓ ન રાખીએ બાયડા માથે રાજુ.
છે તો એને બિચારીને આ દેવાય જાય.
કોઈને ફાવે પણ ટાટાય દેવડાવી દેવા.
ફાઇનલી તમે જુઓ, મૂર્તિની એ બધું કામકાજ ચાલુ છે અને કેવી મૂર્તિ બની એ પણ કોમેન્ટમાં કહેજો અને લાઇક, શેર અને સપોર્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મૂર્તિનું કામ અહીંયા સુધી છે, એ સુધીનો આપણે વ્લોગ બનાવ્યો છે અને નેક્સ્ટ વિડીયો પાછો આવશે, એમાં જે મૂર્તિને આપણે શણગારશું એ પણ તમને બતાવશું. તો નેક્સ્ટ વિડીયો પણ જોજો અને મૂર્તિનું કામ જો અહીંયા સુધી પહોંચ્યું છે. તો ફરી પાછા આપણે વિડીયોમાં મળશું. તો અહીંયા સુધીનો જ આપણો વ્લોગ છે. તો ચાલો, બાય.